કે જો આ વિસ્થાપિત જે લોકોના ઘર તૂટ્યા છે તેમને યોગ્ય વ્યવસ્થા આપવામાં નહીં આવે તો એક ઉગ્ર આંદોલન નર્મદા જિલ્લામાંથી થશે ને સમગ્ર ગુજરાત પરમાં નહીં પરંતુ દેશ પરમાં આંદોલનના પડગા પડશે તો આપણી સાથે આમાદી પાર્ટીના ડીડીએ પાડાના ધારા સકે ચેતર વસાવા જોડાઈ ચૂક્યા છે સીધી તેમની સાથે વાતચીત કરીએ કે આવતીકાલે કઈ રીતનું આયોજન છે કાલે તેઓ શું કરવા જવાના છે અને કેટલા દિવસનું અલ્ટીમેટમ તે તંત્રને આપવાના છે ચેતરભાઈ સૌપ્રથમ તો નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે

એમના બાપ દાદાઓ ત્યાં ગુજરી ગયા છે અને એ ગામો જૂના ગામો છે પોતાની સર્વે નંબરની જમીનો છે અને પોતાની જમીનોમાં પોતે ઘરો બનાવીને રહે છે પોતે દુકાનો બાંધીને રહે છે ત્યારે પ્રશાસન દ્વારા પોલીસનો ઉપયોગ કરીને આ તાનાશાહી સરકારે પોતાની પ્રતિમાની ઝાંકી ના પડે પોતે ત્યાં જે નરેન્દ્રભાઈ મોદીનો જે પ્રોજેક્ટ છે એ ઝાંકો ના પડે એનું સપનાની ડ્રીમ પ્રોજેક્ટ છે ઝાંકો ના પડે એના માટે ઝૂંપડાઓ એક બાજુ તોડી નાખવામાં આવે છે કે ભાઈ અહીંયા ઝુંપડા કોઈ ના જોઈએ અહીંયા તો વીઆઈપી કલ્ચર જ જોઈએ બારના દેશ વિદેશના પ્રવાસીઓને ક્યાંય દેખાવા જોઈએ નહીં એના હેતુથી આજુબાજુના ગામોને જે ઉજળ કરવામાં આવી રહ્યા છે એને લઈને ત્યાંના લોકો જે બાર ખાડી ગામ છે સાથે નવા ગામ છે લીંબડી છે કેવડિયા છે પછી વાગડિયા છે બધા જ ગામોને ખૂબ પ્રકારની હેરાનગતિ કરવામાં આવે છે આમ મૂળ જોવા જઈએ તો આ લોકો આજેથી નથી

સી છે એને જે એને મળીશું એને આવેદન નિવેદન આપીશું અને આપણી જે રજૂઆત છે એમને કરીને સરકાર સુધી આપણે અને અને પછીનો કાર્યક્રમ જો આ લોકોના ઘરો ઝૂંપડાઓ જે તોડવામાં આવ્યા છે એને પુનઃ સરકાર ત્યાં બાંધી નહીં આપે એમને વળતર નહીં આપે તો આવનારા દિવસોમાં દિન પંદર પછી અમારા બીજા રચનાત્મક કાર્યક્રમો આપીશું આવતીકાલના કાર્યક્રમને લઈને અમારે ત્યાં કોઈ જાહેર સભા કરવાની નથી એટલે કોઈ મંડપ કે બીજી કોઈ વ્યવસ્થા કે તૈયારી અમારી કઈ શે નથી અમે તો લોકોને એક જાહેર અપીલ કરી છે અને લોકો સ્વયંભૂ પોતપોતાની રીતે ત્યાં આવવાના છે આ કાર્યક્રમ ને લઈને અમે નર્મદા પોલીસ અને કલેક્ટર કલેક્ટરશ્રીને એસડીએમ કેવડિયાને ને અમે પરવાનગી પણ માંગી છે કે ભાઈ અમે આવેદન આપવા માટેની પરવાનગી માંગી છે આ લોકશાહી દેશ છે બિલકુલ જો પ્રશાસન ખોટું નથી તો અમને પરવાનગી આપશે જો પ્રશાસને ખોટું કર્યું હશે તો અમને પરવાનગી નહીં આપે અને પરવાનગી નહી આપ્યાથી અમે ઘરે બેસી રહેવાના નથી અમે જવાના છે અમારો કોઈ જાહેર રોડ શો કે જાહેર મોટો કાર્યક્રમ નથી કે જાહેર સભા નથી અમારે તો આવેદન આપવાની જ છે આવેદન માટે કોઈ પરવાનગીની જરૂર હોતી પણ નથી છતાં અમે પરવાનગી લીધી છે કેમ કે કોઈ લોકો ને એવું ન થવું જોઈએ કે આ લોકો પરવાનગી નથી માગીએ એટલા માટે જ અમે પરવાનગી લીધી છે અગર પ્રશાસન પરવાનગી આપે છે તો આપણે સમજવું કે પ્રશાસન અમને સહકાર આપે છે નથી પરવાનગી આપતો એટલે તમારે સમજવું કે પ્રશાસને ખૂબ ખોટું કર્યું છે જેને છુપાવવા માંગે છે એટલે પરવાનગી નથી આપતી છતાં અમે ત્યાં પહોંચવાના છે ને અમારો કાર્યક્રમ અમે રાબેતા મુજબ કરવાના છે અચ્છા ચેતર ભાઈ કાયદા ને વ્યવસ્થાની સ્થિતિને લઈને પોલીસ આ કારણ આગળ ધરતી હોય છે પરવાનગી ના આપવા પાછળ કે આટલા લોકો આવેદન પત્રમાં ના હોય આ કાયદા વ્યવસ્થાની સ્થિતિ ખોરવાઈ શકે છે એવા કારણો ભૂતકાળમાં પણ આપણે જોયા છે તો આવી સ્થિતિમાં શું કરશો જે પરવાનગી નથી મળીને જે તમારી જાહેર સભા છે કે જ્યાં તમે જવાના છો

સંવાદ અને સંવિધાનમાં અમે પણ માનીએ છીએ એટલા માટે શું કરી લેવાના અમારા લોકોને હું કઈ નથી અમારો સમાજ બહુ મોટો છે અમારા લોકો અંગ્રેજો સામે પણ લડ્યા છે તો આ લોકો સામે લડતા અમને પણ આવડે છે પણ અમે સંવાદ અને સંવિધાનમાં માનીએ છીએ જો પોલીસ સહકાર આપે તો સહકારની ભાવનાથી અમે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે

વાત છે સમાજની ચૈતરભાઈ તો જ્યાં કઈ પણ ઘટનાઓ બને છે ભરૂચ હોય કે નર્મદા હોય ત્યારે ચૈતર વસાવા કેમ જોવા મળે છે બીજા પણ સમાજમાં જેમ કે સાંસદો છે છતાં આદિવાસી સમાજ જયારે સમાજથી ચૂંટાતા હોય તો એ કેમ નજરે નથી પડતા શું કારણો આવા લાગી રહ્યા છે તમને કેમ કે સમાજમાં એક તરફ ચૈતર વસાવા જાણે કે સમાજ લડાઈ લડી રહ્યા છે અને બીજી તરફ નેતાઓ જે બીજા છે સત્તામાં બેઠા છે એ કઈ બોલવા તૈયાર નથી એનું કારણ શું લાગે છે તમને અમે ગ્રાઉન્ડ પર રહેનારા લોકો છે લોકોની સાથે રહેનારા લોકો છે જે લોકોએ મને ચૂંટીને પ્રતિનિધિત્વ કરાવવા માટે વિધાનસભામાં મોકલ્યા છે એમની રજૂઆત હું સડકથી લઈને સદન સુધી કરું છું અમારી પાસે કંઈ છે નથી કે અમારે કંઈ ગુમાવવાનું નથી બરાબર છે અને બીજું કે કેટલાક નેતાઓને પોતાની પાર્ટીની ટિકિટ નહીં મળે એના બી એ લોકો બોલતા નથી અમે તો સમાજ સાથે છે મને કાલે કદાચ કોઈ પાર્ટી એવું કે ભાઈ તમે આદિવાસીઓનું બોલો છો તમે આદિવાસીઓનું નહીં બોલો તે દિવસે અમે પણ પાર્ટીથી વિહીન થઈ જઈશું તે દિવસે અમારો સમાજ નક્કી કરશે અમને જીતાડવાના છે લડાવાના છે કે નથી લડાવવાના એટલે વાત અહી પાર્ટી પક્ષની નથી વાત અહી ધર્મ સંપ્રદાય કે કોઈ સંગઠનની નથી વાત અહી ન્યાયની છે તમામ લોકોએ કોઈ પણ જાતના પક્ષ પાર્ટી સંગઠન ધર્મ સંપ્રદાય ભૂલી ને એક સામાજિક ભાવનાથી જે લોકોને અન્યાય થયો છે એમના ન્યાય માટે અહીંયા ભેગા થવું જોઈએ એવું હું સ્પષ્ટ માનું છું

એટલે હવે અમને વિકાસના નામે અમને હવે આ રંજણ પોસાય એમ નથી કેમ કે અમારે તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બની એના દસ કિલોમીટરનું ગામ અમારું છે ત્યાં તો તમે રોડ રસ્તા નથી બનાવતા આરોગ્ય નું સબ સેન્ટર નથી એકસો આઠ નથી જતી અમારી મા દીકરીઓ ડિલિવરીમાં પ્રસૂતિથી પીડાઈને રસ્તે મરી જાય છે કોઈને સાપ ડંખ મારે રસ્તે મરી જાય છે તો આવો વળી કેવો વિકાસ કે તમે અમારી જમીનો અમારા ભોગે વાહવાહી લૂંટો અમારા લોકોનો વિકાસ નહીં થાય આજે નર્મદાનું નું પાણી તમે કચ્છ સુધી લઈ જાઓ નર્મદા જિલ્લા ને કેમ નથી આપતા જેની જમીનો ગઈ છે એને કેમ નથી આપતા તમે એમને સુધી કેમ નથી તમે આપી શક્યા એટલે સરકાર એ બે બે બાજુની સરકાર છે એક બાજુ વિકાસ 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 અને અમારે હજુ પણ રોજગારી માટે રોડ પર ઉતરવાનું શાળામાં શિક્ષકો માટે રોડ પર ઉતરવાનું આંગણવાડીના શાળાના મકાન માટે રોડ પર ઉતરવાનું દવાખાનામાં ડોક્ટર અને સાધનો માટે રોડ પર ઉતરવાનું તો અમારે ક્યાં સુધી લડેગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ હાઈ સરકાર હાઈ સરકાર કરવાનું છે ભાઈ એટલે હવે અમે આ જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા જ નથી સરકાર નહીં વિકાસ કરશે ને તો અમે બધું અમારું જ છે અહીંયા આ જળ જંગલ જમીન આ જેટલી ખનીજો ખાણો છે અહીંયા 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 લીજો છે છે બરાબર ખાણ હાઇડ્રો પ્રોજેક્ટ સોલાર પ્રોજેક્ટ ને આ નું પાણી નર્મદા નું વીજળી નો પાવર એ બધું અમારું જ છે આવનારા દિવસોમાં લોકોને જાગૃત કરીશું અહીંયા તો કોઈ સીએમપી અમારો કાર્યક્રમ નહીં કરવા દેશે એટલે સીએમપી પી એમનો કાર્યક્રમ આ વર્ષે અમે નહીં કરવા દઈએ બીજું

કે ભાઈ આ પરિસ્થિતિમાં આ લોકો અહીંયા વિકાસ કરે છે જેનો અમારો ભોગ લેવાય છે એટલે અમે સહમતી નથી એટલે હવે કાર્યક્રમો ચાલશે રચનાત્મક કાર્યક્રમો તમામ પ્રકારના અમે આપીશું સરકારે અમારા એન્કાઉન્ટરના આદેશો કરવા હશે તો કરી દે સરકારે અમને નક્સલી જાહેર કરવાના હોય તો કરી દે પણ અમારા લોકોના આંસુ હવે અમે જોવા માંગતા નથી ચેતનભાઈ જયારે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિકાસ થઈ રહ્યો હતો ત્યારે એવી પણ જાણવા મળી કે નહીં મળી છે કે નહીં ખાલી વાતો હતી સાંસદ મનસુખ વસાવા અને ત્યાંના પેલા એક સાંસદ હતા એ તો ગામડે ગામડે રથ લઈને ફરતા હતા કે આનાથી આપણો આપણો કાયા પલટ થઈ જવાની છે આદિવાસીઓનું કાયા પલટ થઈ જવાની છે રોજગારી હવે રડે છે તો એ સાંસદો કઈ ગુફામાં બેઠા છે એમને હોદો તમે એમને પૂછો કે જીતી જવાનું છે એટલે આવા લોકોને પણ આવનારા દિવસોમાં ખુલ્લા પાડીશું ને એવા લોકોને પણ ગામડાઓમાં ઘૂસવા નહીં દઈએ બહિષ્કાર થશે એવા લોકોને બી ઘરે બેઠા બેઠા ફાકા કરે છે અહીંયા આટલો બધો સમાજ દુખી છે ત્યાં કેમ બોલતા નથી તમારી સરકાર છે તમે પાત્રી છો નર્મદાનું પાણી કેમ નથી અહીંયા મળતું અહીંયા શાળામાં શિક્ષકો કેમ નથી ડોક્ટરો ડોક્ટરો કેમ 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 નથી નથી અહીંયા અહીંયા આરોગ્યમાં બાળકો બાળકો કુપોષિત અનાજનું કૌભાંડ થાય છે અહીંયા આટલી બધી નકલી કચેરીઓ પકડાય છે નકલી કોલેજો પકડાય છે ત્યાં કેમ સાંસદ બોલતા નથી અહિયાં જીઆઈડીસીઓમાં મડરો થાય છે અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી પર યુવાન દર્શ છોકરાઓને મારી નાખવામાં આવે છે ત્યાં કેમ સાંસદ બોલતા નથી એટલે માત્ર ને માત્ર કૃપા થી જીતી જવાનું છે એમને એટલા માટે આવા નેતાઓને પણ આવનારા દિવસોમાં અમે ખુલ્લા પાડીશું એ તો કે છે કે ભાઈ પહેલાના સમયે નો જે વિકાસ છે રૂંધાયો હતો જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી આદિવાસીઓનો વિકાસ છે તો ઉત્તરોત્તર વધારો થયો છે જે લોકો વિરોધ કરતા હતા તેઓ પણ શાંત પડ્યા છે ને આ લહેરમાં જોડાયા છે તો પછી આ એક જે વાત અગાઉની તે જોડતા હોય બીજી સરકારો સામે હાલની સરકારના તે વખાણ કરે છે તમે જે કહી રહ્યા છો કે ભાઈ આદિવાસી વિસ્તારોમાં પાણી નથી રોજગારી નથી શિક્ષણ નથી તો આ કઈ રીતે પછી હું કામ આટલું બધું થઈ રહ્યું છે એટલે વાસ્તવિકતા શું છે આમાં વાસ્તવિકતા તમે આવશો એટલે તમને ખબર પડી જશે વાસ્તવિકતા પૂરેપૂરી ગુજરાત મોડલ વાત કરે છે ને વરવી વાસ્તવિકતા અહીંયા આવે એટલે બધી ખબર પડે સાંસદ ને એમને પૂછો તમે કઈ શાળામાં ભણ્યા હતા ત્યારે કોની સરકાર હતી ત્યારે શિક્ષણનું સ્તર કેટલું ઊંચું હતું આજે કેમ છે ત્યારે શિક્ષકો હતા આજે કેમ કેમ શિક્ષકો નથી નથી ત્યારે પણ રોડ રોડ રસ્તા હતા આજે એટલે આ બધી બાવા બનાવવાની વાત છે પોતાની લીટી લાંબી કરીને પાર્ટીની કૃપાથી જીતીને બેઠેલા લોકો છે એ લોકો સમાજ વચ્ચે આવે તો ખબર પડે બસ સામધામ ભેદ નીતિ અને સરકારી મશીનરીનો ઉપયોગ કરીને રાજ ચાલી રહેલું છે અધિકારી રાજ સંકલનમાં મૂકી ભણેલા નેતા છે રિસ્પોન્સ ને બધું પ્રોટોકોલ પ્રમાણે ચાલવું પડે નહીં ચાલે તો અમારી પાસે અમને પણ ખબર છે ને એમની ફાઇલો કેટલી ચાલે છે એ લોકો હું ધંધા કરે છે બધું અમને ખબર છે કેટલા રૂપિયા બે નંબર અમારી પાસે કેમ નહી અમારું કામ કરે નહીં કરે તો એમને પણ અમે છે બધું બધા કલેક્ટર થી લઈને નીચેના લોકો સુધી કોણ હું ધંધા કરે છે પોલીસ ડિપાર્ટમેન્ટ શું ધંધા કરે છે લઈને બેસીએ ને બધાનો એટલે બધા લોકો અહીંયા તો વિસ્તાર અમારો છે વસ્તી અમારી છે અને રાજ બી અમારું છે ને અમે જેમ એમ કરવું પડશે નહિ કરશે તો પછી છે અમે બેઠેલા અહિયાં

હમણાં સાપુતારા થી સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ આવે છે અમારી બધી પંચાયતો ની ખાસ ગામ સભા બોલાવી હતી આગળ એક વાર બોલાવી અમે બધાજુમ નામંજૂર ની સર્વાનુમતે નામંજૂર કરીને ઠરાવ આપ્યા તો પાછી ખાસ સભા બોલાવી દબાણ કરવામાં આવ્યા પોલીસ ઉભી રાખીને પોલીસે ડરાવ્યા કે ભાઈ ઠરાવ આપી દો સરકાર નું કામ છે નહી તો અહીંયા આર્મી આવશે ફલાણું આવશે દીકણું આવશે ભાઈ આદિવાસી છે તમારે આર્મી મિલિટરી જે મૂકવાની મુકો ને ખબર પડે અમે કોણ છે તે એટલે અમે ક્યારે અમે ડરવા વાળા લોકો થોડા છે

પટેલ જીગ્નેશ મેવાણી અમિત ચાવડા સુખરામ રાઠવા પીડી વસાવા મહેશ વસાવા દિલીપ વસાવા પ્રફુલ વસાવા મનીષભાઈ શેઠ તમામ આગેવાનોને જાણ કરવામાં આવી છે એમાં જે પણ લોકોની અનુકૂળતાઓ હશે એ તમામ લોકો ત્યાં પધારશે ચોક્કસથી ખૂબ ખૂબ આભાર તમારો સમય આપવા બદલ ને આવતીકાલે જે પરિસ્થિતિ એટલે જે આવેદન પત્ર પાઠવા જવાનો છો તેને લઈને જયતર વસાવાએ જણાવ્યું છે કે જો આદિવાસી સમાજના લોકો આવતીકાલે જવાના છે કાર્યક્રમમાં ને એ કાર્યક્રમ એટલા માટે છે કે જે વિસ્થાપિત થયા છે જેમના ઘર તૂટ્યા છે તેમને ન્યાય મળે ને હા હકની લડાઈ છે ન્યાયની લડાઈ છે આ કોઈ સમાજની લડાઈ નથી કે કોઈ પણ નથી આમાં તમામ સમાજના આવ્યા છે કે આ ઘટનાક્રમ જે આવતીકાલે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જો પરવાનગી આપશે તંત્ર તો ચેતર વસાવા કહી રહ્યા છે કે પોઝિટિવ છે તંત્રને જો પરવાનગી નહીં આપે તો ક્યાંક દાળમાં કઈ કાળું છે તે પ્રકારની વાત તેઓ દ્વારા કરવામાં આવી રહી છે એટલે આવતીકાલનો દિવસ એક ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે નર્મદા જિલ્લા માટે દર્શક મિત્રો આવાજ ઓ નવા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ ટીチャンネルને આપ લાઈક કરી લો સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરાઈ જાના